ભરૂચના નેત્રંગને મેઘરાજાએ પાણી પાણી કરી દીધું. નેત્રંગમાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબકતા તાલુકાની નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ભારે વરસાદને કારણે નેત્રંગની અમરાવતી અને કાવેરી નદીઓ બે કાંઠે વહી રહી છે. નદીઓના ધસમસતા પાણીથી કાંઠા વિસ્તારના ગામડાઓની ચિંતા વધી ગઈ છે. ભરૂચ જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને કારણે મોરિયાણા ગામથી પસાર થતી અમરાવતી ખાડીના જળસ્તરમાં વધારો થયો હતો. નદીમાં એકાએક આવેલા પૂરને કારણે એક યુવક નદીમાં ફસાયો હતો. યુવક પૂરથી બચવા માટે ઝાડ પર ચડી ગયો હતો, જેને તંત્ર દ્વારા રેસ્ક્યુ કરી બચાવી લેવાયો. ભરૂચ જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદને કારણે દહેલીથી ઝંખવાવને જોડતા માર્ગ પર નદીના પાણી ફરી વળ્યા. રસ્તા પરથી નદીનો ધસમસતો પ્રવાહ વહેવા લાગતા રસ્તો બંધ થયો હતો, જેને કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા. નર્મદા જિલ્લામાં પણ વહેલી સવારથી જ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. જિલ્લાનું વડુ મથક ગણાતા રાજપીપળાથી સાત કિલોમીટરના અંતરે આવેલા લાછરસ ગામમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતા સમગ્ર ગામ બેટમાં ફેરવાયું હતું. ગામમાં પાણી ભરાઈ જતા અનેક વાહનો ડૂબી ગયા હતા. લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા. ગામમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા હતા. રાજપીપળામાં માત્ર બે કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા. સ્ટેશન રોડ, કાછિયાવાડ, સત્યમનગર સહિતના વિસ્તારો પાણીમાં ડૂબી ગયા હતા. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું હતું. રસ્તા પાણીમાં ગરકાવ થતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં પણ મેઘો મુશળધાર વરસ્યો. ભારે વરસાદને કારણે તાલુકામાંથી પસાર થતી મોહન નદી બે કાંઠે વહેવા લાગી. નદીમાં ઘોડાપૂર આવતા નદી પર બનાવાયેલો નવો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો.
નદીમાં પૂર આવતા કાંઠા વિસ્તારના ગામના લોકોની ચિંતા વધી ગઈ છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં તો ધોધમાર વરસાદ વરસ્યો, સાથે જ રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ હજુ બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે.
gujarat रीजन के लिए heavy to very heavy with isolated extremely heavy rainfall होने का संभावना है डे वन डे टू में, और डे थ्री में आपका हेवी टू वेरी हेवी और डे फोर डे फाइव में हेवी रेनफॉल का चेतावनी दिया गया है gujarat रीजन के लिए। और सौराष्ट्र कच्छ के लिए डे वन में heavy to very heavy isolated places में दिया गया है डे वन के लिए। डे टू में आपका heavy to very heavy with extremely heavy rainfall warning दिया गया है आपका डे टू में। उसका अगले डे थ्री में हेवी टू वेरी हेवी और उसका अगले डे फोर डे फाइव में हेवी रेनफॉल का वार्निंग दिया गया है।
આમ હજુ પણ રાજ્ય પરથી ભારે વરસાદનો ખતરો ટળ્યો નથી, ત્યારે આ વરસાદ આફત બનશે કે રાહત તે જોવું રહ્યું. Bureau report, V T V news.